લીંબચ માતાની પોળમાં વર્ષોથી navratri મહોત્સવ પર પૌરાણિક પરંપરા સાથે ઉજવાય છે, જ્યાં આદ્યશક્તિમાં અંબાની આરાધના પ્રાચીન ગરબાઓ અને શેરીના ચાચર ચોક ખાતે થાય છે. અહીં પ્રથમ નોરતે 9 બાળકીઓને આદ્યશક્તિ અને 5 બાળકોને બટુક ભૈરવનું સ્વરૂપ માની વિધિવત પૂજન કરી ઢોલ, મંજીરા અને ખંજરીના તાલે garba ગાઈ મહોત્સવની શરૂઆત થાય છે. આધુનિક યુગમાં પણ પાર્ટી પ્લોટના ડીજે અને મ્યુઝિકલ કલ્ચરથી દૂર આ મહોલ્લાના રહીશો પોતાના સૂરમાં માતાજીના ગુણગાન ગાતા શેરીમાં ગરબે ઘૂમી અલૌકિક વાતાવરણ, શક્તિ ભક્તિની આરાધના કરે છે, જે પરંપરા આજે પણ અકબંધ જળવાઈ રહી છે.
તો પેલા જે બહેનો આમથી આમ નીકળી.
વચ્ચે કોઈ ના આવતા, મહેરબાની કરી.